ઉતરાયણના દિવસે મારા સાસરે અને પિયરમાં બને જ. આમ તો મોસ્ટલી બધાના ઘરે બનતું જ હોય છે, પણ તમે જોઈને કહેશો, લે, આ તો આટલું ઇઝી રીતે પણ બની શકે ઘરે અને ઓછા મસાલા સાથે એટલું ટેસ્ટી પણ બને. તો હા, હું આજે વાત કરી રહી છું ઊંધિયાની. ઊંધિયું બધાને ભાવતું જ હોય છે ને ખાસ કરીને ગુજરાતીઓ તો ઊંધિયું બનાવે જ છે. તો અહીંયા બધી ટાઈપની પાપડી અને વાલોળ લઈ લીધેલી છે. મિરચી વાલોળ, દેશી વાલોળ, પછી સુરતી પાપડી, એ બધું લઈ લીધું છે. સાથે વટાણા, થોડા મને પોપટા મળ્યા હતા એ પણ લઈ લીધા છે, દાણા, સાથે કેળા, શક્કરિયા, રતાળું, રીંગણા. તો રીંગણા છે ને આ રીતના હોય ને એવા લેવાના, એટલે અંદરથી બી ના હોય ને એકદમ મીઠા હોય. થોડાક બટેટા, ફ્લાવર, મરચાં, એ બધાને મેં ધોઈ અને આ રીતે એક દુપટ્ટામાં પાથરી દીધેલું છે, એટલે કે એકદમ સારું કપડું હોય ને એમાં પાથરીને થોડું સાફ કરી દેવાનું. સાથે થોડી કોથમીર ને મેથીની ભાજીને પણ ધોઈને આ રીતે સાફ કરીને રાખી દીધેલી છે. હવે બધી ટાઈપની વાલોળ, વટાણા, દાણા, એ બધી વસ્તુને આપણે કુકરમાં એડ કરી દેવાનું. તો આને ધોઈને જ રાખેલું છે બધાને. અને આને જો તમારે જ્યારે પણ ઊંધિયું બનાવવું હોય ને તો આ પ્રિપરેશન થોડી તમે આગલે દિવસે કરીને રાખી દેશો ને સુધારીને ફ્રીઝમાં, તો પણ ચાલે. તો અહીંયા મેં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે મીઠું નાખી આ રીતે હલાવી અને 2 વિસલ એને આવવા દેવાની છે. આ રીતે કરવાથી આપણે ઝડપથી ઊંધિયું બની જશે અને એકદમ સરસ રીતે બહારથી આખું આખું રહેશે અને અંદરથી એકદમ સોફ્ટ ચડેલું રહેશે. એટલે આ રીતે હું મારા મમ્મીને એ લોકો આ રીતે કુકરમાં પહેલાં વાલોળને આ બધી વસ્તુને બાફી દે છે. તો અહીંયા આપણે 2 વિસલ આવવા દીધેલી છે. હવે અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકીએ. તો આ તેલનો યુઝ આપણે ઊંધિયામાં કરી લેવાનો એમ. તો મેં જેટલું જોઈએ ને એટલું ઓછું જ તેલ મૂકેલું છે, એમાંથી જેટલી જરૂર પડશે એટલું કરશું. અને અહીંયા મેં રતાળું ને એ બધાને છે ને ધોઈને રાખ્યા હતા, એટલે એની છાલ ઉતારી, શક્કરિયાને બધાને આ રીતે સુધારી દીધેલું છે ગોળ ગોળ. તમે કોઈ પણ રીતે કટ કરી શકો છો. અને રીંગણાને હું લાસ્ટમાં કરીશ, નહીં તો કાળા પડી જતા હોય છે. અને અહીંયા મરચાં, તો મરચાંને પણ આપણે લાસ્ટમાં તળવાના છે, એટલે એને સાઈડમાં રાખી દઈએ. અહીંયા તમારી પાસે જેટલા શાકભાજી અવેલેબલ હોય ને એટલા નાખી શકો ઊંધિયામાં. એવું કોઈ જરૂરી નથી કે આ વસ્તુ નથી, આ વસ્તુ હોય તો જ બને, એના વગર પણ ઊંધિયું ટેસ્ટી બનશે જ. તો આ રીતે તમારે મીડિયમ ફ્લેમ પર બધી વસ્તુને તળી દેવાની છે વન બાય વન. તો સૌથી પહેલાં આપણે શક્કરિયાને તળીને કાઢી લીધેલા, એટલે જેથી કરીને અંદરથી સોફ્ટ પણ થઈ જશે, જલ્દી આ શાક બની જશે અને આખું આખું રહેશે, બિલકુલ છુંદાશે નહીં, આખા ભાગું શાક રહેશે ને તો દેખાવમાં એ ઊંધિયું બહુ મસ્ત લાગતું હોય. હવે રતાળુને પણ આ રીતે કરી દેવાનું કટ. અને અહીંયા મેં 2 કાચા કેળા લીધેલા છે, તો એને પણ મેં રાઉન્ડમાં થોડાક પતલા હોય ને એવા કટ કરી દીધેલા છે, જેથી કરીને જલ્દી થઈ જશે. અને કોઈ પણ જાતનું આપણે ઉપરનું એકદમ લેયર ક્રિસ્પી બની જાય ત્યાં સુધી તળાવવાનું નથી, થોડુંક આમ તળાય ને અધકચરું એટલે કાઢી લેવાનું, જેથી કરીને ચડીએ જશે અને આખું ભાગું શાક પણ રહેશે. થોડા અહીંયા મેં ફ્લાવર પણ લઈ લીધેલું છે, તો એને પણ થોડું કાઢી લઈએ તળીને.
અને અહીંયા હવે બટેટા તળવાના છે, તો એને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર તળવા પડશે, એટલે બટેટાને ચડતા બિલકુલ વાર ના લાગે એટલા માટે. અહીંયા મેં તમને કીધું, મેં બધી વસ્તુ રાઉન્ડ શેપમાં થોડી કટ કરેલી છે, તમે કોઈપણ રીતે કટ કરી શકો છો. અને લાસ્ટમાં જો મેં બીજા બટેટા તળાતા હતા ને ત્યાં સુધીમાં રીંગણાને પણ આ રીતે કટ કરી દીધેલા છે ઉપરથી, એને પણ આપણે તળી લેવાના છે. આ નાના નાના રીંગણા છે ને ટેસ્ટમાં બહુ જ સરસ લાગતા હોય, એટલે બને તો તમારે આ લેવા. અને એવું જરૂરી નથી બધા શાક તમારે ભરવા ઊંધિયામાં, આમનમ પણ તમે કરી શકો છો. હું આજે બહુ ઇઝી રીત દેખાડીશ, કોઈ પણ જાતની ઝંઝટ નથી ભરવાની કે બધી. આમનામ જ ઊંધિયું એકદમ સરસ મજાનું ઓછી મહેનતમાં બનીને રેડી થઈ જશે. તો આ બધી વસ્તુ તળીને સાઈડમાં રાખી દઈએ. હવે અહીંયા જો પાપડી પણ સરસ ચડી ગઈ છે, હું તમને દેખાડી દઉં વાલોને પાપડીને એ બધું. તો આને આપણે એક વિસલ તો આવવા જ દેવી પડે, 1થી 2 વિસલ તો સરસ ચડી જશે. હવે અહીંયા આપણે muthiya બનાવી લઈએ, કે તમે જે ઢોકળી કહેતા હોય એ, અમે એને muthiya કહીએ છીએ મેથીના. તો આપણે એક વાટકા જેટલી મેથી, 1/4 કપ જેટલી કોથમીર લીધેલી છે, સાથે અડધા લીંબુનો રસ. અહીંયા છે ને ગળપણ ખટાશ આમાં ચડિયાતા હોય છે અને ઊંધિયામાં ખાંડની માત્રા હોય છે, કારણ કે ગુજરાતી કોઈ બી વસ્તુ કરો ને એટલે ખાટું મીઠું અને એકદમ બધા મસાલા ચડિયાતા હોય છે. તો અહીંયા આપણે 2 ચમચી જેટલી ખાંડ લીધેલી છે, અડધી અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું, 2 ચમચી જેટલું તેલ અને બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી દેવાનું. અને અહીંયા ચણાનો લોટ 1 કપ લીધેલો છે, એટલે કે 1 વાટકો. અને જો તમે ચણાના લોટની સાથે તમે લોકો ઘઉંનો લોટ નાખવા માંગતા હોય, કરકરો કે આમનમ, તો એ પણ તમે અડધો લઈ શકો છો, અડધો ચણાનો લોટ, અડધો ઘઉંનો લોટ. 1/4 ટીસ્પૂન જેટલી આપણે અહીંયા ખાવાનો સોડા નાખેલો છે અને 2 ચમચી જેટલું પાણી લઈ આ રીતે લોટને ભેગો કરી દેવાનો છે. અમે લોકો જનરલી આ રીતે ખાલી ચણાના લોટથી જ બનાવીએ છીએ ઢોકળી, એટલે તમે જે રીતે બનાવતા એ રીતે બનાવી શકો છો. હવે તેલવાળો હાથ કરી આ રીતે નાના નાના muthiya કે ઢોકળી વાળી દેવાની. પણ આ ઢોકળી છે ને ખાવામાં બહુ જ મસ્ત લાગતી હોય. હું તો આમનામે નાસ્તામાં ઘણીવાર કરતી હોઉં છું. તમે એને તળી અને એકદમ ઉપરનું લેયર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી દેશો ને મીડિયમ ટુ લો ફ્લેમ પર, તો બહુ ટેસ્ટી લાગે. અને બહુ એમ કહેવાય ને વધારે બનાવીને તમે રાખી મૂકો ને તો પણ ચાલે, અઠવાડિયા 10 દિવસ આને કાંઈ જ નહીં થાય, તમે આમનામ પણ ખાઈ શકશો નાસ્તામાં. હવે તેલ અહીંયા ગરમ જ હતું એટલે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર બધી જ ઢોકળી અંદર નાખી દીધેલી છે અને તળી દીધેલી છે. ઉપરનો કલર થોડોક ડાર્ક બ્રાઉન જેવો અને ઉપર એકદમ લેયર ક્રિસ્પી બને અને અંદરથી ચડી જાય ને ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો જો આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર કરશો ને એટલે સરસ ઢોકળી બનીને રેડી થઈ જશે. અંદરથી એકદમ સોફ્ટ હશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી લેયર હશે. બહુ જ ટેસ્ટી બનતી હોય, તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો. અને હા, તમે લોકો undhiyu બનાવો છો કે નહીં અને કોને કોને undhiyu બહુ ભાવે છે કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. તો મારું તો બહુ ફેવરેટ છે, હું તો આ સિઝનમાં અવારનવાર બનાવતી જ હોઉં છું. તો મને થયું કે આજે હું તમને મારા ઘરની રેસીપી ઊંધિયાની શેર કરું.
કદાચ તમે લોકોને પણ ગમે. અને અહીંયા તેલનું પ્રમાણ ગુજરાતી શાકમાં આગળ પડતું હોય અને ઊંધિયામાં ખાસ કરીને આગળ પડતું હોય છે, પણ હવે તમે ઓછું વધુ જે રીતે ખાતા હોય એ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. તો અહીંયા મેં 6 ચમચા જેટલું તેલ લીધેલું છે, જે આપણે તળીને રાખ્યું હતું એ જ યુઝ કરી લીધેલું છે. કોઈપણ જાતના ખડા મસાલા યુઝ નથી કરતી, ખાલી તમાલપત્ર નાખું છું. એટલે 3 નંગ તમાલપત્ર અને 3 નંગ જેટલા ટમેટાની પ્યોરી આ રીતે નાખી દીધેલી છે. સાથે અડધી ચમચી હળદર, 2 ચમચી જેટલું લાલ મરચું અને 2 ચમચી જેટલું ધાણા જીરું એડ કરશું અને એને થવા દઈશું થોડીવાર માટે. અને અહીંયા છે ને જો તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે, ઘર પ્રમાણે આપણે ઓછું વધુ કરતા હોય તીખું, તો મારા ઘરમાં થોડું ઓછું ખવાય એટલે એ પ્રમાણે મેં નાખેલું છે. તમે જે રીતે ખાતા હોય એ પ્રમાણે નાખજો. સાથે અડધી ચમચી જેટલો અહીંયા મેં ગરમ મસાલો જે મેં ઘરે બનાવેલો છે એ યુઝ કર્યો છે, અને તમે 1 ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને થવા દઈએ. તો એક મસાલો રેડી કરીએ. તો અડધો કપ જેટલા અહીંયા સેવ લીધેલી છે, 2 મુઠ્ઠી જેટલા એટલે કે 4થી 5 ચમચી જેટલા સિંગદાણા અને 1 ચમચી જેટલા તલ. હવે અડધી ચમચી મેં એમાં જીરું પણ નાખેલું છે. સાથે હવે અહીંયા 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર નાખી, 2 ચમચી તેલ નાખી આ રીતે મસાલો બનાવી દેવાનો છે. બહુ ઇઝી મસાલો છે, સિમ્પલ જ કર્યો છે, કારણ કે ગળપણ ખટાશ આપણે આગળ એડ કરવાના છીએ એટલે આમાં મેં એડ નથી કરેલું. તો જો અહીંયા તેલે સરસ છૂટું પડી ગયું છે, ગ્રેવી એકદમ થઈ ગઈ છે. તો હવે જે આપણે પાપડીને એ બધું હતું ને, વાલોળ, વટાણા અને દાણા, એના અંદર એડ કરી દઈએ અને એકવાર મિક્સ કરી આ બધું શાક ઉપર આ રીતે નાખી દઈએ. પછી ધીરે ધીરે હળવા હાથે એને આપણે મિક્સ કરી દેવાનું છે. હવે અહીંયા મેં થોડું ગરમ પાણી લીધેલું છે, તો 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખવાનું, કારણ કે જો ઢોકળી નાખશો એટલે આ શાક થોડી વાર પણ પડ્યું રહેશે ને તો એકદમ ઘટ્ટ નામ જાડું થઈ જતું હોય છે. એટલે અત્યારે આપણે થોડો રસો રાખીએ ને તો સારું પડશે, નહીં તો ફરી આપણે રસો કરીને એડ કરવું પડશે જ્યારે જમવા બેસીએ ત્યારે. અને મેં અહીંયા 2 ઢોકળી આ રીતે હાથેથી મેશ કરીને નાખી દીધેલી છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દીધેલું છે. લાસ્ટમાં તમે ચાખીને મીઠું એડ કરી શકો છો. અને આ રીતે જો અત્યારે તમને રસો વધારે લાગશે પણ રાખવાનો, કારણ કે ઢોકળી હોય ને એ શોષી લેશે રસાને એટલા માટે. અને ઉપરથી આ મસાલો આ રીતે સ્પ્રેડ કરી દેવાનો, કોઈ પણ જાતની ઝંઝટ નથી આપણે એને ભરવાની કે કાંઈ, આમનામ જ આપણે એડ કરી દીધેલો છે, તો પણ બધામાં ભળી જશે સરસ. અને ઉપરથી આ રીતે ઢોકળી અને મરચાંને ગોઠવી દેવાના સરસ રીતે. અને થોડું મેં ગરમ પાણી થોડું એડ કર્યું છે, 1/4 કપ જેટલું. એટલે આમ જોઈએ તો ટોટલ મેં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખેલું છે. તમે રસો જે રીતે રાખો એ પ્લસ માઇનસ કરી શકો, પણ મેં તમને કીધું એ રીતે કે આમાં થોડો રસો પહેલેથી કરી દેવાનો એટલે પાછળથી પ્રોબ્લેમ ના થાય. અને મીડિયમ ફ્લેમ પર એક વિસલ જ આવવા દેવાની છે. તમે 1થી 2 વિસલમાં કરી શકો, પણ એક વિસલમાં જ આ શાક સરસ ચડી જશે.
અને ગેસ શરૂ કરી ફરી આપણે મેં મમ્મીનું થોડું કાઢી લીધેલું, એ ખજૂર આમલીની ચટણી નથી ખાતા એટલા માટે, તો અહીંયા મેં ખજૂર આમલીની ચટણી એડ કરેલી છે. અહીંયા મારે ગોળ એકદમ પ્રમાણમાં જ છે, ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી છે એટલે મેં એ 1/4 કપ જેટલી એડ કરી છે. પછી પાછળથી મેં 2 ચમચી નાખેલી છે અને તમે એ ના નાખવા માગતા હોય તો થોડું લીંબુ અને ખાંડ પણ એડ કરી શકો છો. ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ આપણે આ શાકને સર્વ કરી લઈએ. તો આ શાક તીખું, ખાટું, મીઠું ને એકદમ ટેસ્ટી એવું બનતું હોય છે. તો એકવાર આ ઊંધિયું મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.